અત્રે લાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે એચ બિલ્ડિંગ છે એની પાછળના ભાગમાં એક જગ્યા છે સીતારામ ટી સ્ટોર કે સીતારામ ટી સ્ટોરની ઉપર એક વ્યક્તિ જેનું નામ ધુબે છે એની હત્યા થઈ છે એ હત્યા અનુસંધાને એ એને મેડિકલ ટ્રીટમેન્ટ માટે લઈ જવામાં આવેલ હતો પરંતુ આજે ડૉક્ટર સાહેબ એને મત જાહેર કરેલ છે આ ઝું કોઈ તીક્ષ અત્યારના ગા વડે કરી રહી હોય એ અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ જણાય છે છે જે એની તપાસ કરી રહી છે સાથે સાથે એના સંભવિત જે પણ આરોપી હોઈ શકે એની પણ તપાસ કરી રહી છે અમે અત્યારે સ્થળની વિઝિટ પણ કરી છે અને જે પણ ડિટેલ મળશે એ બધી માંગણી કરી પ્રાથમિક તપાસમાં કંઈ આપસી રંજીશી અત્યારે અમે જે ભોગ બનનાર છે એની બીજી બધી વિગતો મેળવી રહ્યા છીએ જેથી એને કોઈ સાથે કોઈ પ્રોબ્લેમ હતો કોઈએ એને ધમકી અગાઉ આપી હતી આપથી રજૂ હતી આ ધંધાકીય બાબત હતી કે વ્યક્તિગત કોઈ બાબત હતી આ બધા બાબત હવે જ અમને ખ્યાલ આવશે પરંતુ અમે જે શકમંદો છે એને તપાસી રહ્યા છીએ અને એમાંથી જલ્દી આરોપી પકડા પ્રયાસ છે હાલમાં કોઈ અટકાયત થઈ છે અત્યારે હજી સુધી કોઈ અટકાયત થઈ નથી અમે શકમંદોને તપાસી રહ્યા છીએ जेको दिक़त साम्हूं आयो सही मुंहिंजो मागर जी चालीह